ગુજરાતમાં ઈ ગૃહ પ્રવેશન લઈ આજે સુરત શહેરમાં 1922 આવાસનું પીએમ નરેન્દ્ર મોદીએ ઓનલાઈન લોકાર્પણ કર્યું હતું. પાલનપુર કેનાલ રોડ પરના સેવન સ્ટેપ સ્કૂલ પાસે આવેલા સુમન લિપિમાં વડાપ્રધાન દ્વારા લાભાર્થીઓ સાથે સંવાદ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. સુરતના પાલનપુર કેનાલ રોડ પર સેવન સ્ટેપ સ્કૂલ પાસે સુમન લિપિમાં આવાસોનું ઈ લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓનલાઈન હાજરી આપી આવાસોનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાભાર્થીઓ સાથે સંવાદ પણ કર્યો હતો. વડાપ્રધાને લાભાર્થીઓ સાથે સંવાદ કર્યા બાદ 1922 એટલે કે 1922 આવાસોનું લોકાર્પણ કરાયું છે.
દીપ્તિ.
આવાસનું તમને તમારું સપનાનું ઘર મળ્યું છે, કેવું લાગે છે, કેવું, શું કહેશો?
મને બહુ સારું ફીલ થાય છે અને નરેન્દ્ર મોદીના આભારી છે અમે કે અમને આટલા ઓછા રેન્જમાં અમને ઘર આપ્યું છે, તો મને બહુ જ સારું લાગે છે. અને આજે અમને ચાવી પણ આપવામાં આવશે. પાલનપુર પાટિયા કેનાલ રોડ પર છે આ હાઉસ, એટલે અમને બહુ સારી ખુશી છે મને અને બહુ સારું ફીલ થાય છે કે અમને આટલી ઓછી રેન્જમાં મળે છે. અમને મિડલ ક્લાસવાળાને તો અમને થોડીક તકલીફ ઓછી છે. ભાડાના ઘરમાં અમે રહેતા તો તમને ઘણી તકલીફ પડતી હતી. માલિક થોડીક દિવસમાં અહીંયા, થોડીક દિવસમાં અહીંયા, અમારે બહુ તકલીફ ભોગવવી પડી છે. પણ આજે જ્યારે અમને ઓછી રેન્જમાં મળી જાય છે આ ઘર, તો અમને બહુ સારું ફીલ થાય છે કે અમારું એક પોતાનું ઘર થઈ જાય છે. અમને બહુ ખુશી છે.
મારું નામ ભાવનાબેન મનસુખભાઈ વઘોરા છે. હું એક હાઉસવાઈફ છું. મારા ઘરમાં અમે ત્રણ મેમ્બર છીએ. મારા પતિ સીએની ઓફિસમાં નોકરી કરે છે અને મારી બેબી સાતમી ક્લાસ ભવિષ્ય ક્લાસમાં ભણે છે. અમને આ સપનાનું ઘર, પ્રધાનમંત્રીનો આભાર માનું છું કે આજે અમારું સપનું પૂરું કર્યું છે.
મોદીજી સાથે વાત થઈ, કેવો અનુભવ રહ્યો, કેવું લાગ્યું?
બહુ સારો અનુભવ થાય છે અમને. મોદીજી સરકાર સાથે વાત કરી બહુ સારું લાગ્યું છે મને.
પહેલા કઈ પરિસ્થિતિમાં તમે રહેતા હતા અને અત્યારે?
અમે પાલનપુર જકાતનાકા, ઝુંપડપટ્ટી જેવા એરિયામાં રહેતા હતા અને આજે અમે સારા એરિયામાં આવ્યા છે. અમારા છોકરાનો અભ્યાસ સારી રીતના કરી શકશું અમે બે પૈસા બચાવી શકશું. અને અમે બહુ ખરાબ પરિસ્થિતિમાં જીવતા હતા, પણ અહીંયા બધી સુવિધા મળી છે. પાણીની લાઈન છે, ગેસની લાઈનો છે અને બધી જાતની સુવિધા મળી છે. અને આજે અમારા સમાજમાં નામ સમાજમાં અમને લોકો માન સન્માન દેશે.
આમ સુરત મહાનગરપાલિકા દ્વારા સાકાર કરેલા આવાસોનું વડાપ્રધાનની ઓનલાઈન હાજરીમાં લાભાર્થીઓને ગૃહ પ્રવેશ કરાતા લાભાર્થીઓના મોઢા પર આજે ખુશી જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.